નમસ્કાર મિત્રો, મારા પતિના મોબાઈલ પર એક મેસેજ આવે છે. કોઈક બેબીનો મેસેજ આવ્યો હતો. આખરે આ બેબી કોણ છે? ફોન પર બેબી સાંભળીને તેના પતિના ચહેરા પર હળવું સ્મિત આવ્યું અને તેણે મોબાઈલ લીધો અને મેસેજનો જવાબ આપ્યો, હેલો બેબી, ગુડ મોર્નિંગ, કેમ છો? અને પછી તેણે મોબાઈલ ટેબલ પર મૂક્યો અને તે ઓફિસ માટે તૈયાર થવા લાગ્યો. અને તેની પત્નીનું ધ્યાન તેના મોબાઈલ તરફ હતું. તેણે પણ તેના પતિનો મેસેજનો જવાબ આપ્યો. હવે તેની પત્નીના મનમાં હંમેશા વિચાર આવતો હતો કે આ બેબી કોણ છે અને તે મારા પતિને વારંવાર મેસેજ કરે છે. આખો દિવસ આમ જ પસાર થાય છે. ત્યારે તેની પત્ની તેની સાથે કહે છે કે મને એક વાત કહો, તમે મને પત્ની માનો છો ને? તો આ બેબી કોણ છે જેનો સંદેશ તમારા મોબાઈલ ડાટામાં આવે છે? પતિ આનો કોઈ જવાબ આપતો નથી. તે આ પ્રશ્ન પર માત્ર હાસ્ય અને કંઈ પણ બોલ્યા વિના 3-4 દિવસ સુધી આમ જ પોતાનું કામ કરવા લાગ્યો. પણ આજ સુધી આ વાતો પત્નીના મનમાં ચાલી રહી હતી. જ્યારે ફરી એકવાર તેના પતિના મોબાઈલ પર મેસેજ આવે છે ત્યારે હું વિચારતી હતી કે 3-4 દિવસ થઈ ગયા, હવે હું તમને બહુ યાદ કરું છું. આ મેસેજ મોકલવાનું કારણ પણ પુરુષે જ કર્યું હતું. જ્યારે પણ તેણીએ તેના પતિને પૂછ્યું ત્યારે તેના પતિએ કોઈ જવાબ ન આપ્યો અને તે હસીને પોતાનું કામ કરવા લાગ્યો. ત્યારે તેની પત્નીનો ગુસ્સો હવે સાતમા આસમાને પહોંચી ગયો હતો, જેના કારણે તેનો ગુસ્સો સહન કરી શકતી ન હતી. તેણીએ તેના પતિના ખિસ્સામાંથી સિનેમા હોલની 2 ટિકિટ મળી જાય છે અને આ બાબતે તેના પતિ સાથે ઝઘડો થાય છે અને ઝઘડો આગળ વધે છે. પરંતુ અહીં પત્નીનો ગુસ્સો તેના પતિ કરતાં ઘણા વધારે હોય છે અને તે તરત જ તેનો બધો સામાન બગીમાં મૂકીને તેના ઘરે જાય છે. આ ઘર છોડીને હંમેશા માટે તેના માતા પિતાને ઘરે જતી રહે છે. જ્યારે તે ઘરે આવે છે અને અચાનક તેની નજર પત્ર પર પડે છે ત્યારે તે આશ્ચર્યચકિત થઈ જાય છે. પત્નીના માતા પિતાના ઘરે દરવાજો ખખડાવ્યો ત્યારે પત્નીએ જઈને દરવાજો ખોલ્યો ત્યારે તેણે જોયું કે એક 9 વર્ષની નાની બાળકી હાથમાં પત્ર લઈને ઊભી હતી અને તે નાની છોકરીએ તેને તે પત્ર આપે છે. જ્યારે પત્નીએ પત્ર વાંચ્યો ત્યારે પત્રમાં લખ્યું હતું કે મારી વહાલી પત્ની, જે બાળક માટે અમે ખૂબ લડ્યા અને મારી વાત સાંભળ્યા વિના તમે ઘર છોડીને તમારી માતાના ઘરે ચાલ્યા ગયા છો અને તમે મને એક બાળક તરીકે જોયો નથી, તે અત્યારે તમારી પાસે ઊભી છે.
તે જ એ બાળક છે જેનો મેસેજ મારા મોબાઈલ પર આવતો હતો અને તેની સાથે હું સિનેમા હોલમાં જતો હતો અને જ્યારે તમે તેને બાળક વિશે કહ્યું ત્યારે હું તમારી સાથે મજાક કરતો હતો, કારણ કે તમે આ હકીકતથી ચીડાઈ રહ્યા હતા. હું જોવા માંગતો હતો કે તમે મારી સાથે કેવું વર્તન કરશો, પરંતુ મેં ક્યારેય સપનામાં પણ વિચાર્યું ન હતું કે તમે અમારું ઘર છોડી દેશો. અને હા, જુઓ, હું તમને અત્યારે સૌથી અગત્યની વાત કહેવા જઈ રહ્યો છું કે આ બાળક જે તમારી સામે ઊભું છે તે કોઈ બીજી છોકરીનું નથી, પણ તમારી પોતાની દીકરી છે. જુઓ, તમે તમારી જાત પર નિયંત્રણ રાખો અને મારી વાત ધ્યાનથી વાંચો. અમારા લગ્ન પહેલાં 3 વર્ષ જૂની વાત છે, જ્યારે તમે કોલેજમાં ભણતા હતા ત્યારે તમારા એક મિત્રએ તમને તેમના ઘરે નોટબુક લેવા બોલાવ્યો હતો અને તેને તમને પાણીમાં દવા ભેળવીને પીવડાવી હતી અને તમારી સાથે અસ્વીકાર્ય કાર્ય કર્યું હતું. ત્યારે તમારા તરફથી કોઈ ભૂલ ન હતી, પરંતુ કુદરતે પોતાનું કામ કર્યું હતું અને ઘણા પ્રયત્નો કરવા છતાં જ્યારે તમારો ગર્ભપાત ન થયો ત્યારે તમારા પરિવારના સભ્યોએ આ સમાન ધોરણે તમને 9 મહિના સુધી ઘરની બહાર ન જવા દીધા અને તમને ઘરમાં રાખ્યા. તમારી માતા પોતે ડૉક્ટર હતી, તેથી આ નાનું બાળક કોઈને જાણ્યા વિના જ ખૂબ જ સરળતાથી જન્મ્યું. ભવિષ્યમાં તમારા લગ્ન જીવનમાં કોઈ સમસ્યા ના આવે અને આ બાળકીને આશ્રમમાં આપી દીધી હતી. એટલે કે આ બાળક જે અત્યારે તમારી પાસે ઊભું છે તે તમારી પુત્રી છે. તમારે આ છોકરીના હાથમાં નાનો તિલ જોવો જોઈએ, જે તમે તેના બાળક સાથે રડતા જોઈ શકો છો અથવા તમે તમારા પિતાને પૂછી શકો છો કે તે જલ્દીથી સૂઈ જાય છે. બાળકના હાથમાં તિલ જોઈને તે રડવા લાગે છે અને પત્ર હજુ પેન્ડિંગ હતો એટલે તેણે આગળ પત્ર લખ્યો કે હું જાણું છું કે તમે ક્યાંક એવું નથી લાગતું. અમારા લગ્નના એક મહિના પહેલાં જ તમારા પિતાએ તેમનો પસ્તાવો થયો અને તેણે મને જે હકીકત હતું તે કહ્યું હતું કે જો હું ઈચ્છું તો હું લગ્ન ના પાડી શકું, પણ મેં તેને દત્તક લીધો કારણ કે તે તારી ભૂલ નથી. પછી અમે ધામધૂમથી લગ્ન કર્યા અને એ વાત સાચી જ છે કે આજ સુધી તમે મને ઘણો પ્રેમ આપ્યો છે, પણ જ્યારે તમારા પિતાએ મને આ બાળક વિશે કહ્યું ત્યારે હું તેને મારા વગર રહેવા ન દઈ શક્યો અને હું સમય કાઢીને તેને વારંવાર મળતો રહ્યો અને તેની સાથે વાત કરતો રહ્યો, તેની સાથે થોડો સમય વિતાવતો અને મને ખૂબ જ આનંદ થતો હતો.
તે કેટલીક નિર્દોષ બાળક છે અને તેને કોઈ પણ પ્રકારની ભૂલ વગર સજા કેમ કરવામાં આવી હતી? તેથી જ હું તેને થોડી ખુશી આપવા જતો હતો કે હવે તારી ઈચ્છા છે તો તારા ઘરે પાછું આવવું હોય તો અને રહેવું હોય તો આવ, તારો વહાલો પતિ હજુ તારો જ છે. પત્ની પત્ર વાંચીને તેના ઘરે દોડી ગઈ, પણ તેણે જોયું કે તેનો પતિ ઉપર ઊભો હતો માર્ગ અને તેના ચહેરા પર એક સ્મિત હતું. મિત્રો, પતિ પત્નીનો સંબંધ વિશ્વાસ અને પ્રેમ પર આધારિત છે, તેથી તેની વચ્ચે થોડો પણ શંકા આવવા ન દેવી જોઈએ. દુનિયાની આ બીમારીનો કોઈ ઈલાજ નથી. તમારા મનને શાંત રાખો અને તમારા મનમાં જે પણ વિચારો આવે તે એકબીજાને જણાવો. તમને આ વાર્તા કેવી લાગી? જો તમને video ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકનને દબાવો. ત્યાં સુધી અમે નવી વાર્તા સાથે મળીશું. આભાર તમારો.